Everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગ્યા છે સાંજના 5 અને કાલે બ્લોગ કેમ નહોતો આવ્યો એનું રીઝન તમને ખબર જ છે, કેમ કે આ બધું બન્યું હતું એટલે મારો કોઈ મૂડ જ નહોતો. અને અત્યારે બી હાલ સ્ટીલ હજુ એ બધું ચાલી રહ્યું છે, એટલે મને થયું કે તમારા બધાનો મૂડ થોડો સરખો કરું. <laughs> હાય કહી દે.
Hi.
Hi guys.
Hi guys.
હું વર્ધન.
We are done.
Good evening.
Good evening.
યે, હું શું ખાઉં છું?
Makana.
Vardhan શું ખાય?
Kamakana.
મક્કા માના મકાના. કીચી કરી દે બધાને. યે, તો મને થયું કે ચલો ભાઈ, તમારો બી મૂડ થોડો સારો થાય, કે કંઈક અલગ જુઓ, કંઈક નવું જુઓ તો તમને પણ થોડું સારું લાગે, એટલા માટે થઈને મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને મારો પણ મૂડ ફ્રેશ થાય. તો અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને મોર્નિંગનું તો તમને બધાને ખબર જ છે, જેમ મેં જણાવ્યું એમ કે મેળ પડે એમ જ નથી, કેમ કે ખતરનાકવાળું ટાઈટ સ્કેડ્યુલ હોય છે મોર્નિંગમાં તો મારું, અને એવો ટાઈમ જ નથી રહેતો. એટલે મોર્નિંગનું મેં ટ્રાય કર્યું હતું પણ ના શૂટ થાય એમ બન્યું જ નથી. અને ઘરમાં આટલા લોકો હોય એટલે કેટલી ચહલ પહલ હોય એ તમે સમજી જ શકો છો. અને ઇન બિટવીન એટલામાં શૂટ કરવું not possible, અને એ પણ મોર્નિંગના એકદમ ટાઈટ સ્કેડ્યુલમાં. તો કંઈ નહીં, મેં કીધું ચલો સાંજે આરામથી કરીએ. તો અત્યારે બસ હવે હું નીચે જઈશ અને નીચે જઈને ચા પાણી નાસ્તો કરીએ. શું બનાવીએ ચા નાસ્તામાં, શું ખાઈએ એ બધું તમને જણાવીએ. ડિનરમાં શું બનાવીએ, સોરી, ડિનરમાં શું બનાવીએ અને ચા પાણી નાસ્તો કરીએ, બધું તમારા સાથે શેર કરીશ. પ્લસ આજે અમારા શુભને પણ તમને મળાવીશ. તમને મજા આવશે આજનો બ્લોગ જોવાની. સાંજનો ટાઈમ છે અને હની બનીને ઈચ્છા થઈ હતી પાઇનેપલ સેન્ડવિચ ખાવાની. વર્ધન મગજ લઈ રહ્યો છે, એટલે કે ચાચી ખાવી છે, ચલો લઈ જાઓ. મેં કીધું ચલો, તો મારે શાકભાજી પણ લેવાનું હતું એટલે હું એમને લઈને આવી છું. એ લોકો એમને એન્જોય કરી રહ્યા છે અને વર્ધન છે ને કંઈક નથી ખાવી નાટક કરી રહ્યું છે. આપું હો, આપું. અમે લોકો એક્ટિવા લઈને નહીં હની બની એને વર્ધન? અમારું છે ને પેટ્રોલ જ ફિનિશ થઈ ગયું. એકચ્યુઅલી મેં છે ને ચેક જ ના કર્યું નીકળતા પહેલા અને પેટ્રોલ પતી ગયું. અને અમે લોકો ઘરે આવીએ છીએ. શેમાં જઈએ છીએ આપણે? યસ. <laughs> તો હવે ઘરે જઈ અને પછી પહેલાં તો પપ્પાને જ મોકલવા પડશે આ બધું સોર્ટ આઉટ કરવા, કેમ કે રસોઈનો ટાઈમ બી થઈ ગયો છે એટલે. હા.
2,000 years later.
Guys, આજે છે ડે 2 અને અમે કારમાંથી બ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છે. વદન, હાય કહી દે બધાને.
Hi.
Hi guys કે તો.
Hi guys.
યે, <laughs> તો ગાઈઝ, અહીંયા છે બંબુ.
હેલો.
અને આજે છે Father's Day, so happy Father's Day. Vadan, કહી દે પપ્પાને.
Hi.
<laughs> અને કાલે મેં વ્લોગ કન્ટિન્યુ એટલા માટે ના કર્યો, કાલે વેધર તમને બધાને ખબર જ છે અમદાવાદનું કેટલું ખતરનાક વાળું થઈ ગયું હતું. પ્લસ અમારા ઘરે બેક ટુ બેક ગેસ્ટ પણ ચાલુ ને ચાલુ જ હતા, એટલે મને એવો કોઈ પર્ટિક્યુલર ટાઈમ ના રહ્યો. કાલે અમે લોકોએ ડિનર જ 11 વાગે કર્યું, નહીં પંપુ?
હા,
બની તો ગયું હતું 8:30નું, પણ કન્ટિન્યુઅસલી બધા આવવાના ચાલુ ને ચાલુ હતા, એટલે પછી ટાઈમ ના રહ્યો. એટલે પછી મેં બ્લોગ બી ના શૂટ કર્યો. એટલે મને થયું કે ચલો ભાઈ, આજે સન્ડે છે, અમે બહાર નીકળ્યા છે, આજે ફાધર્સ ડે છે વર્ધનને લઈને, તો મેં કીધું ચલો બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અને અત્યારે અમે લોકો બસ હજુ તો નીકળ્યા છે, કોઈ જ પ્લાન નથી ક્યાં જવાનું છે, શું કરવાનું છે, નહીં.
હસતો.
બસ હાસ તો જ બોલશે, બીજું કશું નહીં બોલ.
પ્લાન એટલે એવું કઈ નહીં, વર્ધનને એન્જોય કરવા માટે ગેમિંગ ઝોનમાં લઈ જઈએ.
હા, અને આજે મેં પહેરી છે આ કુર્તી જે બંબુ લાયા હતા ગોવાથી, અને કેવી લાગે છે?
બહુ જ મસ્ત.
અને ગોવાની સ્ટોરી તો હજુ તમારા બધા સાથે શેર કરવાની અમારે બાકી જ છે, એ બી જલ્દી કરીશું, હજુ ટાઈમ જ નથી મળતો ખરેખર, નહીં?
હા.
અને અહીંયા વર્ધને પણ મસ્ત ગોવાવાળી ટી શર્ટ પહેરી છે, નહીં વર્ધન? કેવી લાગી?
Yummy, yummy.
યમી યમી લાગી છે એને. એટલે બસ હવે જો અત્યારે નીકળ્યા છે, વેધર પણ સારું થઈ ગયું છે, ઓલમોસ્ટ 5:30 જેવું થયું છે. હવે જોઈએ ક્યાં જઈએ છે, શું કરીએ છીએ, પણ તમને આ વ્લોગ જોવાની બહુ મજા આવવાની છે. So stay tuned for the last. As always અમે લોકો નીકળ્યા છીએ અને વર્ધને શું ખાવાનું છે? જોરથી બોલ. જોરથી નહીં. તો એને છે ને શેક શેક ખાવું હતું, એટલે અમે લોકો બર્ગર કિંગમાં આવ્યા છીએ, નહીં વર્ધન? અને વર્ધન વેઇટ કરી રહ્યો છે કે પપ્પા ફટાફટ લઈને આવે, નહીં? હે ને? જલ્દી જલ્દી લઈને આવો, પપ્પાને બહુ લાગી, બહુ પડાય અહીંયા જોરથી.
મમ્મા કે છે.
હમણાં આપણે ખાઈ લઈએ ને પછી. હાય કહી દે, હાય ગાઈઝ, હું શેક શેક ખાઉં છું કે.
હું તે ખાઉં છું.
અરે વાહ,
અને વર્ધને શું પહેર્યું? ક્રાઉન. શું પહેર્યું?
બતાય તો, આમ જો તો,
આમ જોઈને બતાય બધા એને.
આમ જો જલ્દી.
એને ડિસ્ટર્બ ના કરો ભાઈ, એ ખાવામાં બિઝી.
એ મમ્મમ ખાય છે. Okay bye. હાલ્યો. તું શું ખાય છે?
હું છે ને બર્ગર ખાઉં છું, બંપુનું મોસ્ટ ફેવરેટ. મને બર્ગર ઓછા ભાવે છે, પણ બંપુનું બર્ગર બહુ ભાવે છે, એટલે એમને સાથ આપવા માટે હું બર્ગર ખાઈ.
અરે વાહ, ટેસ્ટ કર તો કેવું છે? <laughs>
વેજ મખની છે ને, બહુ જ મસ્ત.
અલે.
બધાને ખાવું નહીં? ઓકે.
અરે વાહ, કેવું લાગ્યું? પપ્પાને thank you કે
હા, યમી યમી.
મન તો ખવડાય,
મમ્મા, તારો નથી, મારો છે.
પપ્પાને તો ખવડાય. બાપલે, તંદુ તંદુ. પપ્પાને કે લો. વાહ વાહ, અહીંયા હાય કહી દે બધાને. હાય, આમ હાય કે. ચલો ગેમ ઝોનમાં મારી જોડે કે,
મારી જોડે ચાલો.
મારી જોડે ચલો.
વાવ,
અરે વાહ, એ હા હા, હું નહીં કરતી, કર જલ્દી. યે યે, ઓ બાપરે, આટલા બધા બલૂન.
બે હાથે કર બેટા, બે હાથે કર.
યે.
અંદર આવો રસ્તો આવે છે. પકડ, ફીટ પકડ.
વદન, મને આવું છે.
બાય તો કે બાય. હા, જાઓ.
ગાઈઝ, વર્ધનને છે ને બંપુ રમાડી રહ્યા છે ને મને આવી રહ્યો છે સખતનો કંટાળો. ખબર નહીં કેમ, મતલબ મને મોલમાં આવું ને એટલે આમ સફોકેશન જ થાય અને આમ ગમે નહીં, એવું થાય ક્યારે અહીંયાથી બહાર નીકળું. ખબર નહીં મને જ આવું થાય છે કે તમને પણ આવું થાય છે, જરૂરથી કહેજો. અત્યારે તો હું છે ને બસ ટાઈમપાસ માટે, મને બહુ જ આમ અજીબ ફીલ થતું હતું ત્યાં બેઠા બેઠા, એટલે મને થયું કે ચલો આ શોપ જોઈ, એટલે મને થયું કે ચલો ને અહીંયા મારતી આવું. પણ મને ખરેખર આવી રીતના જોયા કરતાં ઓનલાઈન શોપિંગ કરવું જ વધારે ગમે છે. એટલે જોઈએ હવે, કંઈક ગમે તો ઠીક, અધરવાઇઝ તો અહીંયાથી બહાર જ નીકળી જઈશ.
બાય.
અત્યારે પાણી પીવા.
આહા, ક્યાં જાય છે યાર? બાય. આઈ ગયો વર્ધન. અરે, ફાસ્ટ જવા દે, ફાસ્ટ. આગળ જો, આગળ જો. ફાસ્ટ જવા દે વર્ધન, ફાસ્ટ. મોતીકાર વર્ધન, મોતીકાર આયો, આયો, આયો. આ બાજુ બેટા.
અને આ જો એની મમ્મા જો અહીંયા થાકી પાકી બેસી ગઈ છે.
મને પહેલા જ મેં કીધું, મને ખબર નહીં આ સ્મેલથી ને મોલમાં આવું ને એટલે આમ સફોકેશન થાય અને આમ અજીબ જ ફીલ થાય, મને મૂડ નહીં આવતો.
એવું ના ચાલે. એમાં વર્ધન જો એન્જોય કરે છે ને.
વર્ધન એન્જોય કરે છે પણ મને ખબર નહીં આમ કંઈક અજીબ.
પણ અહીંયા એસી બી બંધ છે એટલે ગરમી વધારે લાગે છે.
અને અગોરા મોલમાં આવવું હોય ને ગાઈસ, તો માઇન્ડ સેટ કરીને આવજો કે અહીંયા ક્યાંય એસી નથી.
ગરમીના લીધે વધારે.
વિધાઉટ સ્ટોરમાં તમે વિઝિટ કરો ને તો જ, બાકી ક્યાંય એસી નથી.
<laughs>
એટલે આમ તમે વિચારી શકો છો સ્મેલ ને બધું નહીં મજા આવતી. બાકી વર્ધન બહુ એન્જોય કર્યો એમાં મને આનંદ થઈ ગયો. બાકી મેં મારી રીતે થોડું ઘણું કર્યું. પ્લીઝ અમે લોકો છે ને અહીંયા અર્બનમાં આવ્યા હતા, અર્બન ચોકમાં, અને અહીંયા અમે મંગાવ્યું છે પાઉંભાજી અને મારું અમૃતસરી કુલચા લઈને બબ્બો આવે છે. વર્ધન રાહ જોઈ રહ્યો છે ફોનની. વર્ધન! ગાઈઝ, અમે લોકો ઘરે જવા નીકળી ગયા છે. અમે લોકોએ અમારું ડિનર કરી દીધું છે અને ત્યાં બ્લોગ શૂટ કરવાનો મતલબ કોઈ મોકો જ ના મળ્યો, એટલી ભીડ હતી. અને આજે ફૂડમાં થયો છે ધબડકો. નહીં, ના મજા આવી ને?
ફૂડમાં લોચા થોડો થોડો, કારણ કે ભીડના લીધે.
ના મજા આવી, ના મજા આવી. એટલે પછી હા, ભીડના લીધે, એટલે પછી મેં બ્લોગ બી ના લીધો. ફૂડ પ્લસ ભીડ પ્લસ વર્ધનનો કકરાટ, એને છે ને બસ એવું જ હતું કે હજુ બી મને ત્યાં ગેમ ઝોનમાં લઈ જાઓ ને ગેમ રમાડો ને જમ્પિંગ કરાવો ને, હે ને, એવું જ કરતો કરતો તો ત્યાં બેઠો બેઠો, એટલે પછી બધું ભેગું થયું હતું, એટલે પછી મેં બ્લોગ ના લીધો. અને અત્યારે બી તમે જોઈ શકો છો ભાઈ અત્યારે કજિયાના મૂડમાં જ છે, નહીં? હે ને?
ના.
ના.
હા.
તો ગાઈઝ, અમે લોકો ઘરે આવી ગયા છે, ફ્રેશન અપ થઈ ગયા છે અને હવે શું કરવાનું છે વર્ધન?
Hi.
હાલી કરવાની છે. તો હવે અમે લોકો સૂઈ જઈશું. અને હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય, અમારી સાથે તમે પણ એન્જોય કર્યું હોય. વર્ધને તો બહુ એન્જોય કર્યું, નહીં વર્ધન? મજા આવી ને?
Bye guys.
મજા આવી. Bye guys.
Bye guys.
Vardhan એવું કહે છે okay guys, bye bye guys કહી દે.
Bye guys.
<laughs> ચલો ગાઈઝ, બાય. અને હા, વિડીયો ગમ્યો તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.
Bye bye.